અમારો વિડીયો પસંદ આવે તો અમારા ચેનલ સબસ્ક્રાઇબ કરો, ઘંટીને દબાવવાનું ન ભૂલતા હો.
મિત્રો, ઘણા વર્ષો પહેલાની આ વાત છે. રતિલાલ દાદા હાંખે વાણિયા રેથળ ગુંડળ ગામમાં રહેતા. ભયું ભાંડરું ભેગા માતાજીનો પૂજાપો કરતા. કુળની દેવી શેત્રુજી વાણવટી હતી. ભયુની પણ પાસે દેવી ભેગી હતી. હાથે દેવી ભેગી મળી માતાજીનો પૂજાપો કરતા. પણ બાપા, સમય છે, વર્ષોને જતા વાર લાગે નહીં. રતિલાલ દાદાની ઉંમર નેવું પંચાણું વર્ષની થઈ જાય છે. ધોળા રૂની પૂમડી જેવા વાળ થઈ ગયા છે. શરીર સુકાઈ ગયું છે. આંખો પણ ઊંડી જતી રહી છે. રતિલાલ દાદાને ઢોલિયા ફરતા ફરતા ભયું હગા વાલા કુટુંબ પરિવાર બધા બેઠા છે. રતિલાલ દાદાએ ઊંડો નિયાકો નાખી વના દાદાને પાસે બોલાવ્યા. વના, એ વના. જ્યારે વનો દાદો પાસે આવી બેઠા ત્યારે માથે હાથ ફેરવ્યો. તેથી બાબા રતિલાલ દાદાની આંખમાં સોધારા હુંડા હાલ્યા જાય. રતિલાલ દાદા વના દાદાને કહેશે, બેટા, મારા જ્યાં પછી તારું શું થશે? તેથી મિત્રો, દાદો વનો એટલું બોલ્યા, બાપુ, મારી ચિંતા કરશો નહીં, મારા હારે આપણી દેવી વાણવટી શેત્રોજી છે. વનો દાદો જ્યાં આટલું બોલ્યા, રતિલાલ દાદાએ પોતાના પ્રાણ છોડી મૂક્યા. મારી મોંઘા મુલી રી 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 કે મારા દુઃખનો ભાગ્યો મટી લઈ રી રી રી. મારી વેળા વેળાની સાયડી રી રી રી. રે મારા બાપ, મારા બાપ વલિયા, રે મારા બાપ વલિયા.
દેવી. દુઃખ હરનારી સુખ દેનારી કે તારી વસતીનું કહળ રાખનારી રી રી. એ મારી માં રોજી વાણવટી માં ઉગતાની દેવી. રે મારો વિહામો, એ મારો વિહામ, ઓહો મારો વિહામ. સુખીઓ વાળી વાવે તેજમાં એક દુખિયું સોડવ ગયું રી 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 રી. મારી વેળા એ વેળાની સાયડી રી રી રી. મારા દુઃખનો ભાગ્યો મારી ઓછી મૂડી નો ધણી, ઓ મારા બાપ બનિયાની દે. રતિલાલ દાદા જ્યાં પછી વના દાદા એકલા થઈ જાય. રાધળ ગુંડળ ગામમાં વનો દાદો મોટા થયા, ભાઈઓનો કોઈ સાથ નહીં, ટેકો નહીં, મહેનત મજૂરી કરે, દિવસો ગુજારતા. અને બાપા ઈ એવી માતાજીની ઈ જ એમની હાસી મૂડી, ઈ જ એમનો હાસુ ધન, આવી મૂડી ગરીબીની ઓછી મૂડી ઈ માં શાત્રોજી વાણવટી. બોલો દાદો માતાજીની ભક્તિ કરે રી રી, તે મારી નમડી જાડી મુડી રી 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 રી. મારી ધાની યંદ લાકડી એ મારો ભાંગેલો નો ભેરું, ઓ મારી નમડી જાડી મુડી રે, મારી નમડી જાડી મુડી રી રી. રાતનો સમય થઈ ગયેલો. વનો દાદો એકલા બેઠા બેઠા વિચાર કરે છે કે મારા વાંહે કોઈ નથી, મારું શું થશે? જ્યાં આટલી વળપના કરી તા તો માં વાણવટી સાંભળી જઈ. આ તો માસ બાપા, તમારા મનમાં ન હોય એવું અનહોની ઈ કરી બતાડો બાપા.
સમય જાતા વાર લાગે નહીં, દેવરા જાતા વાર લાગે નહીં. મારી ના જારી મારી સાયરની લેરું રે તન મનાવું ઓહો મારો ધીંગો ધણી દી. તેની વાતમાં એમ કહેવાય છે, વના દાદાના વર્તુ મારી કાળીવેલ નાતની એક દીકરી હારે થયા. વના દાદાને ખબર હતી કે કાળીવેલ નાથ દેવી પુત્ર છે, પણ આ વાત ભયુને ન ગમી. આ સમયે બન્યું એવું કે વના દાદાને રતિલાલ દાદાની દેવી શાત્રોજી વાણવટીનો બસકો આપી દે છે. મા વાણવટી શાત્રોજી બોલે, એ મારા વનિયા, એ મારો બસકો લઈ લે, મારી વનિયા મારો બસકો લઈ લે. તું માંગી નોકરી આલું તો મન તાજમ મરીશન રે, મારો બસકો લઈ લે. વનો દાદો હાલી નીકળે, મારી માં શેત્રોજી વાણવટી, એ દાદા વનાનો જે કલકલ નો વારું દીદી, મારી નબળી ખાલ નો ધણી તે મારો વ્યવહારી વાણિયો દી. દાદો વનો માતાજીનો બસકો લઈ લે અને હાલી નીકળે. હાલતા હાલતા ઓગાણ ગામમાં આવે છે. ઓગાણ ગામમાં મારી કાળીવેલ નાચ પણ રહેતા. દાદો વનો પૂછે છે, ભાઈ અહીંયા મારી દેવીને વિહામો લેવા દેશો? પણ મારી કાળીવેલ નાચ વના દાદાને પૂછે છે, તમે ચેવા હાક ના છો? તેથી દાદો વનો પોતાની રથળિયા હાથ વતાડી. તેથી મારી કાળીવેલ નાતે વના દાદાને કહેશે કે જો તારી દેવીમાં હાસ હોય તો આ હુકી આમલી છે, ઈ જો લીલી થાય અને કોર આવે તો અમે નાચ માનવી.
મારા બાપ વલિયાની દેવી, મારા બાબા વલિયાની દેવી. રી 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 રી. વના દાદાનો માં શેત્રોજી વહાણવટી માથે વિશ્વાસ હતો કે મારી દેવી મારા ભેળે છે. આવો વિશ્વાસ બંધાય ઓગાણ ગામમાં માનો પૂજાપો કરે, ભક્તિ કરે. દાદો ઓગાણ ગામમાં વર્ષો વિતાતા જાય, સમય હાલ્યો જાય. જ્યાં હવારનો સમય થયો એ આમલીને લીલો કોર આવ્યો. બધી મારી લેવાનું નાચ વિચાર કરે. જ્યાં હવારનો સમય થયો ત્યાં આમલી લીલી થઈ. તેની વાતમાં એમ કહેવાય છે, બોલા દાદાની આંખમાં આવડા આપણી જાય. વાય વાય મારા બાપની દેવી, મારા બાપ નથી લાલની દેવી રી રી. તને દાદા જહના રે મારી, તને દાદા જહના, આહ મારી તને દાદા જહના રે. હવારનો સમય જાય, આમલીને કોર આવેલા મારી ના રી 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 રી. આમલી લીલી થઈ ગઈ. વાય વાય મારા બાપ મની જાજી દેવી, આહા મારી ભાગલવાર નો ધણી. મા શાત્રોજી વહાણવટી પૂછે, અરે મારી યોગાણિયાની આમલીની દેવી કેવાણી રી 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 રી. તેદીથી માં શાત્રોજી વહાણવટીએ ઓગાણની આમલીમાં જ્યાં પરસો પૂર્યો, તેદીથી ઓગાણની આમલીની દેવીની કહેવાની બાપ આ ઈ માં શાત્રોજી વહાણવટી. ભાઈ ભાઈ વના દાદાના માં શેત્રોજી માથે વિશ્વાસ થયો. જાટલો પરસો પૂર્યો વના દાદાને માં શેત્રોજી વહાણવટી માથે વિશ્વાસ થાય કે હવે મારી દેવી મારા હારે છે, ભેળે છે બાપ. આવો વિશ્વાસ જા બંધાણો. ઓગાણ ગામમાં સર્વે મારી નાથ વના દાદાને કે દાદા રહ્યો રહ્યો આનંદ કરો. વનો દાદો ઓગાણ ગામમાં માનો પૂજાપો કરે, ભક્તિ કરે અને તેની ઈ ગામના અંદર વરસાદ અને વિશ્વાસ કરી રહેવા લાગ્યા. વર્ષો વીતાતા જાય, સમય જેમ જેમ હાલ્યો જાય, સમયને જાતા વાર લાગે નહીં, પરાને જાતા વાર લાગે નહીં. પણ આ તો સમય તેથી બન્યું એવું કે બાપા હાથ દુકાળે કાળ પડ્યો, હાથ દુકાળે. વડલો કેવલ રાયું હળગી અને છોડી દિયો જુના માળા રી. એ ભૈલા ઉડી રાવ પંખી પાંખુ વાળા રી, એ ઉડી રાવ પંખી પાંખુ વાળા રી. જેની હાથ દુકાળે કાળ પડ્યો, અન્ન પાણી વગરના પશુ પંખી માલ ઢોર વલખા મારે, પણ ચઈ પાણી નહીં, અન્નનો દાણો નહીં. દાદો વનો કળા કુટુંબ લઈ હાલી નીકળે મેરી ના ચારી. શેત્રોજી વહાણવટી નો બસકો માથે મૂક્યો મેરી ના ચારી. મારી વેળા તે વેળાની સાયડી દી, મારી નમુડિયાની માથે બસકો મૂક્યો.
એક દી હાલતા હાલતા ભંડારીએ કુએ આવે, સેત્રોજી વહાણવટી નો મસકો ઉતારે. મારા દાદા દેવનિયાની દેવી આંખમાં યહુડા પડી જાય. ઓહો મારા દગનો ભાગ્યાજી. છોકરા ભૂખે વલખા મારે. દાદો વનો મનમાં વિચાર કરે કે હે મારા બાપની દેવી, મારે મારું કોઈ ધણી નથી. વનો દાદો બૈરા છોકરા ભંડારીયા કુએ બેહાડી ગામમાં માંગવા જાય, બાપ આ તો વેળા જો. પણ દાદો વનો વાણિયા કુળમાંથી હતા, એટલે દાદા વનાને માંગતા આવડ્યું નહીં. દાદો ભંડારિયા કુએ જ્યાં પાસા આવે છે, દંગામાં આવીને જોવે છે, છોકરા સયા કોઈ ન મળે બાપ. ભંડારિયા કુવામાં જઈને આમ જોયું એટલે અંદરથી કુવામાંથી બડબડિયા બોલ્યા. દાદો સમજી ગયા કે મારું કુળ આ બધું કુવામાં પડી ગયું છે. બનો દાદો ભંડારિયા કુવામાં પડવા જાય. કુવાના ગોખલામાંથી ઉગતાની દેવી મેલડી ઉગાર થયા દીદી. પડીશ નહીં, પડીશ નહીં મારા બનિયા, પડીશ નહીં. એક દી તારી ઓછી મૂડી નો ધણી, એક દી હું તારી દેવી બનું, રે મારા બનિયા તન દાજી કમાયું. દાદો બોલો બોલે કે મારી હું તો નિર્ધન છું બાપ, નિર્ધન, મારા ભાઈ હવે કઈ નથી. મારી હું એક દી બનિયો નિર્ધન થઈ ગયો, તે મારું કોઈ ન મળે મારા બાપની દેવી મારા વાહે કોઈ ન મળે, મારું રાખનું રતન રેઢું પડી ગયું, ઓ મારી વાળા જઈ. માં ઉગતાની દેવી મેલડી બોલે, વના દાદાને કહે છે કે બેટા તું એકલો અને આ કુવામાં હું એકલી છું બેટા, પણ જો મને તારી દેવી હારે જો મને પૂજવા લે તો આ હાથ દુકાળે તારા કાળ ઉતરાવું અને તને હાથ ગામ કરી દઉં. તો વના દાદા મનમાં જ્યાં વિચાર કર્યો કે મારી આ જગતના અંદર તમે જ છો દેવ, હું એક મનખ્યા છું, મારી મારાથી તારી ગતિ પૂરી ન થાય. તેથી દેવી એટલું બોલી, મેલડી ઉગતાની દેવી કે એક દી હાથ મેલ દુકાળી તારા કાળ ઉતરાવું અને તારું કુળ વધારી અને એક દી તારા હાથ ગામ જો ન બનાવું તો મને ઉગતાની દેવીને તાજમ ભરશો નહીં. દાદો ભંડારી કુએ વિચાર કરે, વાય વાય મારી ઉગતાની પોરની દેવી મારી એ કળા કળનો વારું મટીશ નહીં, મારું ઝાલું બાવડું રેઢું મિલીશ નહીં. એક દી અનાથનું બાવડું જે મને અનાથ ને રેઢો મિલીશ નહીં, રેઢો મિલીશ નહીં. દાદો ભંડારિયા કુએ ફરીથી અવાજ આવે, વના મારી વાત સાંભળ કે લે તારો હું એક દી ઉગતાની દેવી મેલડી તારા ભેળે હાલો, પણ એક મારી વાત સાંભળ, એક હાલું નીકળશે, એના માથે ઢેફાનો ઘા કરજે વનો દાદો જ્યાં વિચાર કરતા બેઠા છે, માં શું બોલે છે, શું કરશે? તા તો એટલામાં બાપા આ તો માં કરી હતી. એટલો જ્યાં સમય થયો તા તો એક હાલું નીકળ્યું. દાદા વનાએ ઢેબાનો જ્યાં ઘા કરે છે, હાલાને જઈ જોવે એટલે આખું હાલું હોનાનું થઈ પડેલું. ભાઈ ભાઈ, હાલું આખું હોનાનું થઈ પડેલું. બે આખું ઝીંડુ રતલની, ઈ ઝીંડુ રતલ માં ઉગતાની દેવીએ અને ઈ ભંડારિયા કુવાની દેવી ઉગતાની દેવીએ વના દાદાને બધા એક દી હું તારા ભેળી છું, તું માંગી કરી દો, તું ક્યાંય કરી દો. આ એનું એક પ્રમાણ આવા પરસા બાપા ઈ ઉગતાની દેવીના. દાદો વનો હાલું લઈ કે વીરુ ગામ આવે રી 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 વાણિયા પહે જઈ વારે. હે વાણિયા વાણિયો હાલાની આખું ભાળી વિચાર કરી દા. તેથી વાણિયો એટલું બોલ્યો, દાદા કે તમારા વાંહે કેટલું કુટુંબ છે? ભાઈ ભાઈ, ભલા દાદાની આંખમાં યહુડા પડી જાય કે મારા વાહે કોઈ નથી, કે મારા વાહે કોઈ નથી, મારું કહળે કુટુંબ બધું કુવામાં હમાઈ ગયું છે. ભાઈ મારા વાહે કોઈ નથી, એક મારી દેવી અને એક મારી ઉગતાની દેવી છે, બીજું કોઈ. વાય વાય કે એક દી એકલા કળનો વારું બની મારી ઉગતાની ઝંડાની રોપનાર, મારી ઘડી ઘડી નો ખબરું લેનારી.
વનો દાદો વાણિયાને કહે છે, શેઠ મારી વાહે તો કોઈ નથી, હું એક એકલો જ છું, પણ મારે હાથ દુકાળે કાળ ઉતારવા છે ભાઈ. વાણીઓ રાજી થઈ જાય, ભલે હું તમારા કાળ ઉતરાવીશ અને દાદા તમને એક બૈરું કરી દઈશ. આવો વાણિયા જા વેદ કાઢ્યો ભાઈ ભાઈ. વાણીઓ વચન બંધાય મારી લાજ, દાદાના દાણા લઈ દી. જા વાણીએ દાણા આપ્યા. દાદાને કહેશે, દાદા તમારા પાસે કઈ દાણા લેવાનું છે? દાદો કે મારા પાસે કઈ નથી, પણ એક અમારું ફાટેલું તૂટેલું એક ખમીસ છે. વાણીઓ અંદરથી જઈ નાની એવી પછડીનો ટુકડો લઈ દાણા બાંધી અને દાદાના હાથમાં આપ્યા. મારી દુખિયા માણું દેવી, તે મારા દુખિયાની દેવી રે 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 રે. મારી વેળા વેળાની સાયડી, મારા વણ દોગડાનો વકીલ, તે મારી નમડિયાની મુડી રી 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 રી. એ મારા બાપ બનિયાની દેવી, ઓહો મારી વેળા વેળા સાયડી. દાદો વનો માતાજી લાવે રે, દાદો વનો માતાજી લાવે, દાદો વનો માતાજી લાવે રે, દાદો વનો માતાજી.
આવે. માજે હોના ના હલા કીધા રે, માજે હોના ના હલા કીધા, માજે હોના ના હલા કીધા રે, માજે હોના ના હલા કીધા. માજે હાથ મેલ કાળ ને ઉતાર્યા રે, માજે હાથ મેલ કાળ ને ઉતાર્યા. દાદા બનાના દુખડા ભાંગ્યા રે, દાદા બનાના દુખડા ભાંગ્યા, દાદા બનાના દુખડા ભાંગ્યા રે, દાદા બનાના દુખડા ભાંગ્યા. એ રે.